નમસ્કાર ગુજરાત રાજ્યના પેન્શન ધારક મિત્રો તથા નિવૃત્ત કર્મચારીઓ મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને નવેમ્બર 2024 એટલે કે ગત માસનું પેન્શન કેટલું મળશે જાણો એકદમ સચોટ અને સાચી માહિતી સરળ શબ્દોમાં. તો મિત્રો, પેન્શનરો માટે સૌથી અગત્યનો વિડીયો રહેવાનો છે, કારણ કે મિત્રો, ગયા માસ એટલે કે નવેમ્બરનું પેન્શન જે જમા થવાનું છે તે કેટલું થશે તેની આપણે વાત કરવાના છીએ. વિડીયો ખૂબ જ સરસ મજાનો બનાવ્યો છે તમારા માટે, ખૂબ જ મહેનત કરીને, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે દર મહિનાની પહેલી તારીખે આપણે જે ગયા મહિનાનું જે પેન્શન મળવાનું હોય તેની વાત કરવાના હોઈએ, એટલે વિડીયો ખાસ જોઈ લેજો. અને દરેક મહિનાની પહેલી તારીખે આવો વિડીયો જે આપણે ગયા મહિનાનું પેન્શન કેટલું જમા થવાનું હોય તેનો આપણે વિડીયો બનાવીને મૂકતા હોઈએ છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. અને બીજું મિત્રો, 27 નવેમ્બર એટલે કે આજથી 3 દિવસ પહેલાં પેન્શન વિભાગે એક મહત્ત્વની જાહેરાત પણ કરી છે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે, તેની પણ આપણે વિડીયોમાં વાત કરવાના છીએ આગળ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. તો નવેમ્બર માસનું પેન્શન 2 ડિસેમ્બરના રોજ જમા કરવામાં આવશે, કારણ કે આજે 1 ડિસેમ્બરના રોજ રવિવાર છે. એટલે અગાઉના મહિનાની વાત કરીએ તો ઓક્ટોબર માસનું પેન્શન જે 1 નવેમ્બરના રોજ જમા કરવામાં આવ્યું હોય તેને 23 ઓક્ટોબરના રોજ અગાઉ જ આપી દેવામાં આવ્યું હતું, કારણ કે તહેવારની સિઝન હતી એટલે પેન્શનરોને તકલીફ ન પડે એટલે સરકારે અગાઉ જ પેન્શન જમા કરાવી દીધું હતું. તો મિત્રો, આજે નવેમ્બર માસ ગયો તેનું પેન્શન 1 ડિસેમ્બરના રોજ જમા થવાનું હોય તો પણ આજે રવિવાર છે એટલે આવતીકાલથી પેન્શન જમા થવા લાગશે. તો અગાઉના મહિનાની વાત કરીએ તો ઓક્ટોબર મહિનાનું જે પેન્શન 1 નવેમ્બરના રોજ આવવાનું હોય તો તે તહેવારોની સિઝન એટલે કે દિવાળીને એ બધા તહેવારો હતા એટલે જે અગાઉ જમા કરવામાં આવ્યું હતું તે સરકારે ખૂબ જ એક સારું કામ કર્યું હતું. તો મિત્રો, આ મહિનાનું પેન્શન એટલે કે નવેમ્બર માસનું જે પેન્શન આવવાનું હોય તે આવતીકાલથી જમા કરવા લાગશે મિત્રો. તો મિત્રો, આવતીકાલથી પેન્શન કેટલું જમા થશે તેની વાત કરીએ તો ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરેલ છે, પરંતુ આ વખતે પેન્શન જૂની ટકાવારી પ્રમાણે જ મળશે. એટલે 50%ના ભથ્થા દ્વારા જે પેન્શન મળવાનું હોય તે જૂની જે ટકાવારી છે તે પ્રમાણે જ પેન્શન મળશે. 3%નો વધારાની જાહેરાત તો કરી છે પણ હજી તેનો અમલ કર્યો નથી. તો આ જે મહિનાનું પેન્શન આવે તે 50% મોંઘવારી ભથ્થા લેખે જે બેઝિક પેન્શન આવતું હશે તે પ્રમાણે જ પેન્શન મળશે મિત્રો.
તો અગાઉ વાત કરીએ તો નવેમ્બર માસમાં તમારું બેઝિક પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થા જૂના દર પ્રમાણે પ્લસ જો મેડિકલ ભથ્થું મળતું હોય તો તે, આ બધાનો જે સરવાળો કરીને એમાં માઇનસ કરવાનું રહેશે. તમારી કોમ્યુટેશનની કપાત હોય તે અને આવકવેરાથી કંઈ બીજી કપાત હોય તો તેને બાદ કરીને પેન્શન જે તમને આવતું હોય તે ચૂકવવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો. તો મિત્રો, આ જે બેઝિક જે પેન્શન હોય પ્લસ મોંઘવારી ભથ્થું જે જૂના દર પ્રમાણે જે મળવાનું હોય તે, પ્લસ તમને જો મેડિકલ ભથ્થું મળતું હોય તો તે, આ બધામાં જે માઇનસ કરવામાં આવે તે જે કોમ્યુટેશનની તમારી જે કપાત હોય તે માઇનસ કરવામાં આવતી હોય છે અને વધારાનું પેન્શન જે વધતું હોય તે તમને આપવામાં આવતું હોય છે, તેની ખાસ નોંધ લેવી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો હાલમાં ગુજરાત સરકાર દ્વારા 156 માસ એટલે કે 13 વર્ષ પછી કોમ્યુટેશનની વસૂલાત બંધ કરવામાં આવે છે, જે અન્ય બીજા રાજ્યો કરતાં ઘણી વધારે છે. હાલમાં આંધ્રપ્રદેશ અને પંજાબ રાજ્યોમાં તે 128 માસ પછી કપાત બંધ કરવામાં આવી છે. તો તિજોરી નિયામકને વિનંતી કરવામાં પણ આવી છે કે ગુજરાત રાજ્યના પેન્શનરોને પણ 128 માસ પછી કપાત બંધ કરવામાં આવે મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્યમાં જે છે 156 માસ એટલે કે 13 વર્ષ પછી કોમ્યુટેશનની કપાત છે તે બંધ કરવામાં આવે છે. તો તેની સરખામણીમાં જે અન્ય બીજા રાજ્યો છે તેમાં 128, 135 આ પ્રકારના જે માસ હોય તેના દ્વારા જે કોમ્યુટેશનની કપાત હોય તે બંધ કરવામાં આવતી હોય છે, જે ગુજરાતમાં ઘણી વધારે હોય છે. તો ગુજરાતના પેન્શનરો દ્વારા પણ કહેવામાં આવ્યું છે તિજોરી નિયામકને કે અમારે પણ 128 માસ પછી કપાત બંધ કરવામાં આવે. તો ત્યારબાદ વાત કરીએ તો 30 જૂનના રોજ સેવાનિવૃત્ત થતા પેન્શનરો માટે ખાસ 5/2023ના માસથી કાલ્પનિક ઇજાફો જે છે તેમાં ફેરફારની રકમ નક્કી કરી પેન્શન નક્કી કરવામાં આવશે, જેમાં કોમ્યુટેશન, ગ્રેચ્યુઇટી વગેરેનો સમાવેશ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. તો ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા ગત તારીખ 27મી નવેમ્બરે જાહેરાત કરવામાં આવી હતી કે 1/4/2005 પહેલાં જે કર્મચારીઓ સેવાનિવૃત્ત થયા હોય તેને જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસમાં સ્થાન આપવામાં આવશે, જેની પણ ખાસ નોંધ લેવી. તો મિત્રો, આ એક ખૂબ જ સરસ બાબત છે કે જે 1/4/2005 પહેલાં જે કર્મચારીઓ સેવાનિવૃત્ત થઈ ગયા હોય તો તેને જૂની જે પેન્શન યોજના છે ઓપીએસ તેમાં સ્થાન આપવામાં આવશે. તો બીજી બાજુ નાણાં વિભાગ દરેક વિભાગના સચિવશ્રીને પત્ર લખી માહિતી મંગાવી હતી તે આ સમય પહેલાં કોણ કોણ નિવૃત્ત થયું હતું તેની માહિતી મંગાવી અને તેને એનપીએસમાંથી ઓપીએસમાં સ્થાન આપવું તેની જોગવાઈ કરી હતી. એટલે તમે કે તમારા કોઈ પરિચિત હોય કે આ સમય પહેલાં નિવૃત્ત થયેલા હોય તો તેને ખાસ કરીને વિભાગને જાણ કરજો, જેથી તેને બધાનો લાભ લઈ શકે મિત્રો. તો મિત્રો, તમે કે તમારા કોઈ પરિચિત હોય જે 2005 પહેલાં નિવૃત્ત થયા હોય, એપ્રિલ 2005 પહેલાં, તેને ખાસ કરીને જાણ કરજો, એટલે આ જે ઓપીએસ છે તેનો લાભ લઈ શકે. તો બસ મિત્રો, વિડીયો અહીંયા સુધી. હાલ પેન્શનને લગતા અન્ય કોઈ બીજા ફેરફારો નથી. જો કોઈ વિશેષ માહિતી આવશે તો તમને વિડીયોના માધ્યમથી જણાવીશું. તો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, અન્ય જે કોઈ માહિતી આવવાની હોય તેની આપણે તમને વિડીયોના માધ્યમથી તમને માહિતગાર કરતા રહીશું. એટલે આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલ ઓન કરી લેજો, એટલે તમને સૌથી પહેલાં નોટિફિકેશન પણ મળી રહે. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું અન્ય વિડીયોના માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.